ઓહો, તો કેમ છે ગાઈસ? સ્વાગત છે કે આપણા નવા વ્લોગમાં. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 9:30 થઈ ગયા છે સરસ મજાના. તમે જોવું મિત્રો, 9:30 થઈ ગયા છે અને આપણે જો સરસ મજાના તૈયાર થઈ ગયા છે મિત્રો. અને અત્યારે જવાનું છે આજે આપણે વાડીએ. કેટલા દિવસથી મિત્રો વાડીએ નથી ગયા આટો મારવા, તો આજ જતા આવી વાડીએ મિત્રો. અને આજ બધાને હોળીની મિત્રો બધાની શુભકામના મિત્રો, કેમ કે આજ છે મિત્રો હોળી. અને આજ થઈ ગઈ છે તારીખ કેટલી થઈ ગઈ મને ખબર નહીં, 13 તારીખ થઈ ગઈ છે પાક્કું ફાઇનલ મિત્રો, 13 તારીખ થઈ તારીખ 13 તારીખને હોળીની મિત્રો બધાને શુભકામના. અને કાલ છે પણ ધૂળેટી મિત્રો, કાલનો પણ આપણે બ્લોગ ઉતારશું મિત્રો, તો મેળ આવે ને તો મિત્રો. તો આજ બધાને હોળીની શુભકામના મિત્રો. તો હાલો મિત્રો, હવે આવી વાડીએ, તો મિત્રો બના રહેજો બ્લોગમાં. તો ગાઈસ, અત્યારે આવી ગયા છે આપણે ડીડી કાકાની વાડીએ મિત્રો. તમે જો સરસ મજાની ઘોડી બાંધી છે મિત્રો. હવ મિત્રો, ઘોડી બાંધી છે સરસ મજાની મિત્રો. અને હવે કેટલીક વાર છે તમે મિત્રો કોમેન્ટમાં જણાવી દેજો મિત્રો, કેટલા દિવસે થાણ આપશે મિત્રો, એ તમે કોમેન્ટમાં જણાવી દેજો મિત્રો. તમે જો સરસ મજાની બાંધી છે મિત્રો, અને થાણિયું પણ બનાવી દીધું છે મિત્રો. તમે જો સરસ મજાનું. કાજલ, કાજલ. તો જો મિત્રો, હાલો તો મિત્રો બના રહેજો વ્લોગમાં. જો મિત્રો, ઘોડી અંદર બાંધી છે મિત્રો, અને ઓલા પણ ભગત મિત્રો છે ને સરસ મજાનો રસકો વાટે છે. અને કબૂતર જોવો મિત્રો તમે, બચ્ચાને ખવડાવે છે મિત્રો એક કબૂતર. અત્યારે તમે જુઓ, બ્લર થઈ જાય છે. જો સરસ મજાનું બચ્ચું છે મિત્રો અંદર, પણ બ્લર થઈ જાય છે કે નહીં. એક ઉપર છે મિત્રો અને એક અહીં નીચે હમણાં સણતું હતું મિત્રો, જોયું અહીં મિત્રો સણે છે કબૂતર. બાકી જો ઢોર બાંધ્યા છે સરસ મજાના ભેહું ને એવું, અને ઓલ પાડીને વાસળિયું ને એવું બાંધ્યું છે મિત્રો. અને એ શેરું શેરું મિત્રો કબૂતર સરસ મજાના બે કબૂતર છે મિત્રો, અને એના બચ્ચા પણ છે. શેરું, ઓય શેરું, હાલે શેરું, હાલે આ શેરું, હાલે હાલ હાલ. સરસ મજાના કબૂતર મિત્રો જોવો તો બસ. પણ મિત્રો, અત્યારે આવી ગયા છે આપણે વાડીએ મિત્રો, સરસ મજાના. અને અત્યારે આર્યન પાણી વાળે છે મિત્રો. જોવો સેનામાં સરસ મજાનું પાણી વાળે છે આર્યન સેનામાં મિત્રો. અને નાકાને એવું જોવો મિત્રો, આર્યને નાકાને વાળ્યું મિત્રો.
કઈ લાવવાની?
સરસ મજાના સેના અત્યારે જો મિત્રો આવા છે સેના, કેવા છે કોમેન્ટમાં જણાવી દેજો મિત્રો. થોડાક વાંયથી છે મિત્રો, એટલે હવે થોડાક નાના છે. બાકી આ રોપ જો, રોપ એક નંબર થઈ ગયો છે મિત્રો. તમને આપણે આગલા બ્લોગમાં બતાવ્યો તો મિત્રો. અત્યારે જો ઘણો મોટો થઈ ગયો છે મિત્રો, સરસ મજાનો રોપ. આ આડિયો પાઈ દીધો છે આર્યાને મિત્રો, 2-3 દીથી પાતો હતો મિત્રો, એટલે આમ પણ આડિયો પાઈ દીધો છે, આમ પણ બાકી છે. ડુંગળીના દડા પણ પાઈ દીધા છે આર્યને અને સરસ મજાનો રોપ. અને ઘણા દિવસ પછી આજે આપણે આવી ગયા છીએ વાડીએ મિત્રો, આટો મારવા. જુઓ તમે, એમ પણ મિત્રો થોડોક સારો હોઈ ગયો છે રોપ થોડુંક મિત્રો, છે ને થોડો હાલે મિત્રો, ઇગ્નોર કરી લે, ઇગ્નોર ન કરતા મિત્રો, કેમ કે છે ને તડકો ને એવું થોડુંક પડે ને મિત્રો, એટલે છે ને થોડું કાળું થોડું ને એવું હાલ્યા કરે મિત્રો. બાકી જો અત્યારે આવી ગયા ડુંગળીના દડામાં આટો મારવા મિત્રો. જો મિત્રો, આવી રીતે છે કંઈક દડા, સરસ મજાના મિત્રો. ખડ પાછું થઈ ગયું છે મિત્રો, પાછું નહીં ગયું તો પાછું થઈ ગયું છે ખડ. અને આવી રીતે કંઈક ડુંગળીના દડા છે ને આપણે સિનેમેટિક ઉતારો તો એ આવડા દડા મિત્રો. તમે જો, બધામાં મોગરા આવી ગયા છે મિત્રો દડા. એ તમે જે જોઈએ આવી ગયા છે મિત્રો. આવા ફૂલ જોવો મિત્રો, સરસ મજાના. પહેલી દાણ વાડીમાં આટલી બધી ડુંગળી થઈ છે મિત્રો, કેમ કે આટલી બધી કોઈ ડુંગળી તો કરેલી છે મિત્રો, આ રીતે દડા નથી કર્યા કોઈ જ દે મિત્રો. પહેલી દાણ દડા થયા છે મિત્રો આપણી વાડીમાં, સરસ મજાને જોવો તમે. અને બાકી આમ પણ ઝીણો ઝીણો રોપ છે મિત્રો, અને આમ થોડોક મોટો છે. અને ઓલા પણ મિત્રો છે ને થોડાક ઓલા છે ને બાજરો પારવે છે મિત્રો, ને એવું છે મિત્રો. તો મિત્રો બના રહેજો બ્લોગમાં, આજે આગળ મળે. ગાઈસ, અત્યારના વાગ્યા 5 વાગી ગયા છે ને અમે આવી ગયા છે સુરનગર અત્યારે મિત્રો નાસ્તો કરવા. સરસ મજાની પાઉંભાજી જો મિત્રો, બે અડધી અડધી લઈ લીધી છે મિત્રો, સરસ મજાની. કેમ કે અત્યારે 5 વાગ્યા છે, પછી નાસ્તો કરવા સાંજે ખાવાનું હોય, એટલે સરસ મજાનો અત્યારે આવી ગયા છે આપણે નાસ્તો કરવા. તો મિત્રો નાસ્તો બાસ્તો કરી લઈને પછી તમને મળે. તો મિત્રો બના રહીએ. તો ગાઈસ, અત્યારે આવી ગયા છે આપણે છે ને હોળી પ્રગટાવવાનું. મિત્રો હોળી અમારા ગામની આવી રીતે છે ને મિત્રો, અંધારું છે ને એટલે તમને એવી દેખાય એવી રીતે મિત્રો. જો આવી રીતે કંઈક હોળી છે મિત્રો, આવી રીતે કરી છે બધી. તમે જુઓ, બાકી એટલા આવી ગયા છે બધા માણસો. અને હજી આવી હમણાં થોડા ઘણા, હમણાં પ્રગટાવવાની છે મિત્રો, સરસ મજાની આવી રીતે કાંઈક છે. હાલો તો મિત્રો પ્રગટાવવા છે ને તે તમને મળું. તો મિત્રો બના રહીજો. હાલો પ્રગટાઈ ગયો સરસ મજાની. તો મિત્રો જો પ્રગટાવવાની છે અત્યારે મિત્રો, પ્રગટાવે છે બધા. બના રહીજો બ્લોગમાં.
સરસ મજાની અમને પ્રગટાઈ દે મિત્રો. હમણાં પૂઠું છે અહીંયા. તો સરસ મજાની મિત્રો પ્રગટાઈ દીધી છે હોળી માતાને. એલા માથે નો આવે જોઈએ. સરસ મજાની મિત્રો હોળી પ્રગટાઈ દીધી છે ને અત્યારે જો બધા હોળીઓ બોલાવવા માંડ્યા છે.
દુનિયાની સૌથી મોટી હોળી છે અહીંયા, તમે જોઈ શકો છો.
હા, અમારા રવિભાઈ બોલી રહ્યા છે. સરસ મજાની પ્રગટાઈ દીધી છે મિત્રો હોળી માતાને અત્યારે. એટલે નાના નાના છોકરા જ છે જો બધા.
તો હે ને મારા કલેજા, તમે જોઈ રહ્યા છો.
આપણી હોળી પ્રગટાઈ ગઈ છે મિત્રો સરસ મજાની અત્યારે.
પતંગો ચગે છે અને ભંજો ઢોલ વગાડે છે.
અને ઢોલ વાળો મિત્રો છેલ્લે છેલ્લે અત્યારે બહાટી બોલાવે છે હોળી પ્રગટાઈ દીધી પછી મિત્રો. તો મિત્રો ધીરે ધીરે બધા આવતા જાય છે મિત્રો. હાલો ગાઈસ, તો બના રહીજો બ્લોગમાં હો ને.
ખાટલાનું વાણ કોણ લાવ્યું હોય? ઝૂમ કરો, ઝૂમ કરો.
આમ જો મિત્રો ખાટલાનું વાણ જો મિત્રો, કાંઈ ન ઘટે હો બાકી.
એટલે ઉપર જો ઓલો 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 શું કહેવાય એને, લાકડું મેક્યું આજે, કોથળો ભાઈ ભાઈ જમાવટ છે.
હા, અમારે ગામની પ્રજા સરસ મજાની પ્રગટાઈ દીધી છે મિત્રો. કોમેન્ટમાં જણાવતા હે.
આવે. આ સાઈડ ઝઘડો
તો હાલો ને તમે એક દી હોળી સાપી ગયો તમ તાર ના એમાં નહીં.
આઈને મારા
અરે સાપી ગયો ને કોઈ તમ તારે કાંઈ કહેતો
બાકસ નથી મારી પાસે.
તો હું પીડ્યું પીવો. સરસ મજાની હોળી પ્રગટાઈ દીધી છે ને બધા ધીરે ધીરે બધું ભેગું થવા માંડ્યું છે મિત્રો.
વ્લોગર છે, વ્લોગર.
તો ગાઈસ જો અત્યારે હોળી પ્રગટાઈ દીધી છે સરસ મજાની.
અમે સબસ્ક્રાઇબર છે તમારા.
મૂકજો અને દેખાડો.
તો ફાઇનલી મિત્રો, અત્યારે જો 12:05 થઈ ગઈ છે સરસ મજાની મિત્રો, 12:05 થઈ ગઈ છે અને તમારો ભાઈ અત્યારે આવી ગયો છે ઘરે મિત્રો. તમે જોવો, સરસ મજાનો અત્યારે ઘરે આવી ગયો છે તમારો ભાઈ. અને બહાર ઓટલે બેઠો તો મિત્રો બધાની હારવાર, અને અત્યારે આવી ગયા છે હવે આપણે ઘરે મિત્રો. અને અત્યારે કરવાનો છે આપણે બ્લોગ એડિટ કરવાનો છે મિત્રો, અને તાબે જઈને પાછું અત્યારે અપલોડ કરવાનો છે. કાલ સવારે 9 વાગે આવી જાય એવી રીતે કાંઈક કરવાનું છે મિત્રો, બધું કંટ્રોલ કરવાનું છે. એટલે અત્યારના વાગે છે 1 ને દોઢ વાગી જાય છે, દોઢ જેવું વાગી જાય મિત્રો, 1 કા દોઢ જેવું થઈ જાય. તો મિત્રો, આજનો બ્લોગ કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવતા આવજો. અને હજી લગીનમાં આપણી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ કાલ નવા વિડીયોમાં, ત્યાં લગીન બધાને જય માતાજી, બાય બાય.